જય સ્વામિનારાયણ. આપણી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગોંડલ કેસની વાત કરવાની છે. ગોંડલમાં એક યુવાનને કોલેજમાં ઢોર માર મારવામાં આવ્યો અને અત્યારે સોશિયલ મીડિયા ઉપર એમના ફોટા ખૂબ વાયરલ થયા છે અને સમાજમાં પણ આ મુદ્દો અત્યારે ગરમાહટ ઉપર છે. એ યુવકના જે વાહા ઉપર ચાબખા મારેલા છે એ વાસ્તવમાં પાટીદાર સમાજના વાહા ઉપર ચાબખા મારેલા છે. કદાચ આજના વિડીયોમાં જે વાત કરવા જઈ રહ્યો છું તે કોઈને ન ગમે અને મારા પાટીદાર સમાજને પણ કદાચ ન ગમે, પરંતુ વાત એક કડવી વાસ્તવિકતા છે અને સત્ય છે. જેમ વ્યક્તિને સ્વભાવ હોય છે એમ સમાજને પણ સ્વભાવ હોય છે, એમની લાક્ષણિકતા હોય છે. દરેક સમાજને એમની લાક્ષણિકતા હોય, સ્વભાવ હોય. પાટીદાર સમાજનો પહેલેથી જ એવો સ્વભાવ રહ્યો છે કે જ્યારે આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો પણ પાટીદાર સમાજે ત્યારે પણ વિદ્યાર્થીઓને મદદ કરવી, હોસ્ટેલો બંધાવવી, વિધવાઓને સહાય કરવી, પુસ્તકોનું વિતરણ કરવું વિનામૂલ્યે, કોઈ તેજસ્વી વિદ્યાર્થીઓનું ભણતર પોતાના પિતાની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય એને લીધે બગડે નહીં તો એનું પણ ધ્યાન રાખવું, મેડિક્લેમ આપવા, બીજા વીમાઓ પ્રોવાઈડ કરવા, ધંધામાં હેલ્પ કરવી, આ સમાજની લાક્ષણિકતા છે. તમે જોઈ શકો છો કે સુરતમાં પણ એકી સાથે પાટીદાર સમાજ એવું આયોજન કરતું હોય કે સર્વજ્ઞાતીય દીકરીઓનો સમૂહ લગ્ન, કે પછી જેમના માતા વિહોણી કે પિતા વિહોણી દીકરીઓના સમૂહ લગ્નમાં ખૂબ મોટા આયોજનો સુરતમાં થતા હોય છે. સ્ત્રી ભ્રૂણ હત્યામાં આ જ રોડ ઉપર, વરાછા રોડ ઉપર સૌથી વિક્રમજનક કાર્યક્રમ પાટીદાર સમાજે યોજેલો હતો. આ પાટીદાર સમાજની લાક્ષણિકતા છે અને સૌ સમાજ આને સ્વીકારે છે કે હા, આ પાટીદાર સમાજનું બહુ મોટું જમા પાસું છે. પરંતુ પાટીદાર સમાજની એક લાક્ષણિકતા એવી પણ છે, આ વાત કદાચ તમને કોઈને ન ગમે, કોઈને ખોટું લાગે, લાગણી દુભાય, પણ કોઈ વાંધો નહીં. પાટીદાર સમાજની પહેલેથી ભીરુ માનસિકતા પણ રહી છે. આર્થિક રીતે મદદ કરતો સમાજ હોય, ધંધામાં મદદ કરે સમાજ, કોઈ પારિવારિક પ્રસંગો આવતો હોય ત્યારે પણ સમાજ મદદ કરે, પરંતુ સમાજના જ કોઈ ઘટકને કોઈ અસામાજિક તત્વ ડરાવતો હોય, ધમકાવતો હોય ત્યારે પાટીદાર સમાજ ઊંચા હાથ કરી મૂકે છે. આ એક લાક્ષણિકતા છે અને મને મારા પાટીદાર સમાજનું ગૌરવ છે કે આટલા મોટા વિશાળ સંખ્યામાં સમાજ સેવાના કાર્ય જો આખી દુનિયામાં કોઈ સમાજે કર્યા હોય તો માત્ર ને માત્ર પાટીદાર સમાજે, અને મને એ વાતનું ગૌરવ છે. અને ત્યારે જ હું સમાજનો સંતાન છું, સમાજનો દીકરો છું, સમાજની કોઈ રાવ હોય મીઠી તો મારે વડીલો અને આગેવાનો સુધી પહોંચાડી શકું, મારો એ હક છે. અને એ ન્યાયે હું અત્યારે પાટીદાર સમાજના આગેવાનો, અગ્રણીઓ, નેતાઓ અને વડીલો, મુરબ્બીઓને આ એક રાવ કરવા જઈ રહ્યો છું કે પાટીદાર સમાજની પહેલેથી જ જે આ લાક્ષણિકતા રહી છે એ લાક્ષણિકતાને હવે ભૂસી નાખવી જોઈશે કે કેમ કોઈ પણ આપણા સમાજના કોઈ વ્યક્તિને કોઈ દબાવતું હોય, ધમકાવતું હોય તો હું એમ નથી વાત કરતો કે કાયદાને તમે હાથમાં લઈ લ્યો, જાહેર જાનમાલને નુકસાન પહોંચાડો, એવી વાત જ નથી. અહિંસાનું કોઈ દી કોઈ કાળે પ્રતિપાદન ન હોય, પરંતુ હા, એમને આપણે ખભે હાથ મૂકી એમ કેવું જોઈએ કે હું તારી સાથે છું, કોણ દીકરો તારો વાળ વાંકો કરે, હું બેઠો છું. પાટીદાર સમાજને ઠાકોરજીએ ખૂબ આપ્યું છે. અત્યારે ગુજરાતના કેટલાય ધારાસભ્યો પાટીદાર સમાજના છે, કેટલાય સંસદ સભ્યો પાટીદાર સમાજના છે, સત્તા પક્ષમાં વિપક્ષમાં પાટીદારો ખૂબ છે આગેવાનો. એમ છતાં પણ ગોંડલમાં જ્યારે આવી ઘટના બને ત્યારે સમાજમાં એ જે આગેવાનો હોય એમ કે અમે આ ઘટનાને કડક શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. હવે કડક શબ્દોમાં વખોડી કાઢવાથી શું ફાયદો? કડક શબ્દોમાં વખોડી કાઢવાથી જો કાંઈ ઉપજતું હોય તો આખો પાટીદાર સમાજ જે બે ત્રણ કરોડનો છે એક દી સવારથી સાંજ સુધી બેસી જઈએ આપણે અને મળીએ એને કડક શબ્દોમાં વખોડવા, જો એનાથી કાંઈ હા આવી જતો હોય તો. પણ એનાથી કાંઈ થાય નહીં. આપણા સમાજના કેટલીક ધાર્મિક સંસ્થાઓમાં આપણા સમાજના વડા હોય એ એવી વાત કરે કે હવે મારે રાજકારણમાં જોડાવું છે અને હું મારા સમાજને પૂછું છું કે મારે કોંગ્રેસમાં જોડાવું, ભાજપમાં જોડાવું કે આપમાં જોડાવું. અરે ભાઈ, તમારે જ્યાં જોડાવવું હોય ત્યાં જોડાઈ જાઓ. તમારે મૂળ તો ઉદ્દેશ સમાજની સેવા કરવાનો છે ને. અને અત્યારે જો તમે ભાજપમાં જોડાણા હોય તોય ભલે, કોંગ્રેસમાં જોડાણા હોય તોય ભલે, અને આપમાં જોડાણા હોય તોય ભલે, અત્યારે આગળ આવો, કોઈ સ્ટેટમેન્ટ આપો, કોઈ નક્કર રોડ મેપ આપો કે હવે પાટીદાર સમાજ આ પગલા લેશે જો પીડિતને ન્યાય નહીં મળે તો. આમાંય રાજકારણ કરવાનું. પાટીદારની પીઠ ઉપર ચાબખા લાગ્યા છે, એની ભરોળો ઉપજી છે, એની લાલ ચમક એ જે યુવકના વાહામાં દેખાય છે ને, પીડા એમને હશે, પરંતુ પાટીદાર સમાજના વાહામાં એ ચાબખા પીડ્યા છે. હું કોઈને ઉશ્કેરણીજનક વાત નથી કરતો, પરંતુ આટલી મોટી સંખ્યામાં આર્થિક રીતે સદ્ધર છે સમાજ, સમાજ રાજકીય રીતે સદ્ધર છે, એમ છતાં પણ આવા બનાવ બને. અમરેલીમાં પેલી દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો, બે ત્રણ દિવસ, ચાર પાંચ દિવસ કે વધીને અઠવાડિયા સુધી વાતાવરણ ખૂબ ગરમાયું, સોશિયલ મીડિયામાં ખૂબ પોસ્ટ થઈ સમર્થનમાં, પરંતુ હવે એ બધા મુદ્દાને ભૂલી ગયા. આ જ રોડ ઉપર આગળ તક્ષશિલા અગ્નિકાંડમાં હજી સુધી કોઈને ન્યાય મળ્યો નથી. પાટીદાર સમાજને, મારા વડીલોને, અગ્રણીઓને, મુરબ્બીઓને વિનંતી કરું છું કે કોઈ નક્કર પગલાં લેવામાં આવે, નહીતર થોડા દિવસો પછી જ્યારે આ સૌર સુરતના દ્વારમાં જ, સુરતની એન્ટ્રીમાં જ જે આ ભવ્યાતિ ભવ્ય ઇમારત બનવા જઈ રહી છે અને થોડા દિવસો પછી આ સરદાર પટેલ સાહેબના જે મૂર્તિ ઉપરથી આવરણો દૂર થશે ત્યારે સરદાર પટેલ સાહેબ ભોઠા ન પડે એવા કોઈ પગલાં જરૂર લેજો કે સમાજને અખંડ ભારત આપ્યું, સમાજ એટલો સદ્ધર છે એમ છતાં પણ કોઈ ન્યાય આપી શકતું નથી. આપણા બધા પાટીદાર સમાજના નામે ચરી ખાનારા આપણા જ કેટલાક યુવાનો અત્યારે ધારાસભ્ય બની બેઠા છે, પરંતુ એ પણ કોઈ જાતનો હરફ ઉચ્ચારતા નથી. આ રીતનો વિડીયો બનાવવામાં મને ઘણા હિતેચ્છુઓ એમ કહે કે આ રીતના વિડીયો બનાવશો તો તમે ઘણા લોકો તમને ટાર્ગેટ કરશે. ભલે ટાર્ગેટ કરે, કોઈ વાંધો નથી.
કોઈ સાચી વાત હોય એને સ્વીકારવાની. થોડા વર્ષો પહેલા હું નાનો હતો ને, અમારા ગામમાં એક વ્યક્તિએ કોઈ એના ખેતરના શેઢે કોઈ અસામાજિક તત્વ એમને પરેશાન કરતા હશે અને આ ભાઈએ જોરદાર લડત આપી, પેલાને બે મૂકી દીધી એટલે પેલો તો જતો રહ્યો. પછી કાળક્રમે આ ભાઈને સપોર્ટ આપવાને બદલે એમના જ સંબંધીઓ, ગામના લોકો એને એવું સમજાવ્યું કે ભાઈ આપણે એ જમીન વેચી નાખીએ, આપણે ખેડૂ માણા, આપણે કાયમી ખેતરે જવાનું હોય, આપણે એને ન પૂગી શકીએ, એ આપને વાહેથી ઘા કરે અને આપને મારી નાખે, ભાઈ તું આ જમીન વેચી નાખ, એમ કરીને એને જમીન વેચાવી નાખી. આટલું બધું પોલિટિકલ આપણે સદ્ધરતા હોય, રાજકીય સદ્ધરતા, અને કોઈ પણ પાટીદાર સમાજમાં કોઈ સંકલ્પ કરે કે આવી ઇમારત બનાવી છે, આવી હોસ્પિટલ બનાવી છે, અને વિથિન એકથી બે કલાકમાં એનું જો આર્થિક ભંડોળ એકઠું થઈ જતું હોય, તો મારી સમાજને, વડીલોને એ પણ વિનંતી છે કે કોઈ સંસ્થા એવી કરો કે આપણા પાટીદાર સમાજને એમ કહે કે ભાઈ તમને કોઈ પણ ઈસમ, કોઈ પણ અસામાજિક તત્વ તમને દબાવતો હોય, ડરાવતો હોય, ધમકાવતો હોય, મારતો હોય, તમને ધંધામાં ખલેલ પહોંચાડતો હોય તો અમે બેઠા છીએ, તમ અમે તમ તારે અમે કાનૂની રાહે તમને મદદ કરીશું, તમે ડરશો નહીં. એવું કહેવાવાળા કેમ કોઈ નથી જાગતું? એક તો પટેલ સમાજના નામે ચરી ખાવાનું, ધારાસભ્ય બની જવાનું, સંસદ સભ્ય બની જવાનું, પોતાના ખીચા ભરી લેવાના. અને અત્યારે આવો સમય છે અને પાટીદાર સમાજને તમારી જરૂર છે. રાજકીય આગેવાનોને હું ખાસ કહું, તમારી જરૂર છે. તમે વખોડી કાઢે કાંઈ નહીં વળે. અમે આ ઘટનાને કડક શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. હવે નથી વખોડી કાઢવી, ક્યાંક રો નક્કર પગલા આવવા જોઈએ. વખોડી કાઢે મેળ આવતો હોય તો હાલો આપણે આખું ગામ ભેગા થઈને વખોડીએ બેઠા બેઠા. પુનઃ સમાજ, મને મારા સમાજ પ્રત્યે ગૌરવ છે, પરંતુ આજે ભીરુ લાક્ષણિકતા, ભીરુ માનસિકતા એમાંથી બહાર આવવું પડશે. કેશુબાપા પટેલને અત્યારે યાદ કરીશ, એમની સરકાર જ્યારે આવીને ત્યારે એમનો મુદ્દો હતો ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર, અને એમણે ભય દૂર કરી દીધો તો મહદ અંશે. પાટીદાર સમાજને જો કોઈ સમાજમાં ઊંચા માથું રાખીને હાલે એવી રીતે ભયમુક્ત કરેલો હતો. અત્યારે આપણે ખૂબ રાજકીય બળ છે, આપણે કોઈ જ્ઞાતિના વિરોધમાં નથી, અને કોઈ જ્ઞાતિનો વિરોધ રાખવો, કોઈ જ્ઞાતિ પ્રત્યે વયમનસ્યતા રાખવી એ તો સામાજિક લૂણો છે. એ આપણી પણ પ્રગતિ ન કરવા દે અને સામેવાળાની પણ પ્રગતિ ન થવા દે. સમાજમાં સમરસતાનું વાતાવરણ જળવાઈ રહેવું જોઈએ, પણ એનો મતલબ એ પણ નથી કે પાટીદાર સમાજના વાહમાં કોઈ ચાબખા મારીને જાય. નક્કર પગલાં લેવા પડે. નક્કર પગલાંની આશા સમાજના સૌ અગ્રણીઓ તરફથી રાખું છું. વિડીયોની લેન્થ વધી જશે, પરંતુ મારા અંદાજ પ્રમાણે સમાજના બે આગેવાનો છે, બે લીડરશીપ છે. એક જે પોતાની આર્થિક સંપત્તિ આપીને આવા કાર્યો કરે છે, સમાજમાં માટે ધન્યવાદને પાત્ર છે. અને બીજું છે પોલિટિકલ લીડરશીપ, અને આજે પોતાના પૈસા આપી અને સમાજમાં આવી સંસ્થાઓ આપીને સમાજને સદ્ધર કરે છે, એમને લાખ લાખ વંદન છે. અને જે પોલિટિકલ લીડરશીપ છે એમને હું વિનંતી કરીશ કે તમે વખોડી કાઢવાને બદલે ક્યાંક નક્કર પગલાં ભરો. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.